ગુડ મોર્નિંગ મિત્રો, આજે એટલે કે બીજ બીજના રોજ આપણે જઈએ ખંભાળિયા અને ખંભાળિયાથી જાવું દ્વારકાધીશના દર્શન કરવા. બીજના કઈ બીજ? તો કે અષાઢી બીજ. અષાઢી બીજના આપણે દર્શન કરશું દ્વારકાધીશના. તો અહીંથી આપણે લઈને નીકળી જાવું અર્ટિગા. તો એમાં એવું હે, બે આપણા મિત્રો અહીંથી ટુ વ્હીલ લઈને ગયા હે. એમાં એવું હતું, ટુ વ્હીલ આપણે જામનગર પહોંચાડવાની હતું એક, તો બે જણાને અહીંથી ટુ વ્હીલ લઈને મોકલી દીધા. એમાંથી એક જણાને તમે ઓળખો હો, એ જો હોય તો ટૂંકમાં ઓલા આના આગલા વિડીયોમાં કેમ હતું દ્વારકા વાળા, એ તમે જોયો ન હોય તો સસ્પેન્સ હતું. આમાં એવું જ સસ્પેન્સ છે. લ્યો ને, એ કયો હે એ તમે વિચારી લ્યો, કોમેન્ટ કરો જોઈએ આગળ, પછી જો સાચા નીકળો કે ખોટા. મિત્રો, આપણે ચા પાણી પીવા માટે બ્રેક લીધો હોય વચમાં. રવેચી કાઠિયાવાડી હોટલ, ચા પાણી પી લઈએ પછી આગળ વધીએ. તો આપણે ચાય પાણી પી લીધા હે, હવે થઈ જાય પાછા ચાલુ. આપણા ઓલા દોસ્તારો હતા, રાયડું દે, પંચર પડ્યું ને આ પડ્યું ને, જોઈએ હકીકત હું હે. તો આ રહ્યા બે જે જામનગર ગાડી લઈને આવવાના હતા, પંચર પાડતા આવ્યા પણ વાંધો ન આવ્યો, પુગાડી દીધી. અને અત્યારે બે ફૂલ ઘેનમાં હોઈ ગયા હે. આમાં સસ્પેન્સ છે, અહીંયા જ છે, જોઈ લ્યો આપણા ભાવેશભાઈ.
પંખા રિપેર કરતા, પંખા રિપેર કરતા.
હા, પૂરું લ્યો ને, હોઈ ગયા.
Two hours later.
તો મિત્રો, આપણે ફાઇનલી દ્વારકા પહોંચી ગયા. ઈ અને રસ્તામાં સાચું કહું ને તો મેં તો નીંદર જ કરી. એનું કારણ હતું કાલે આને ઉજાગરો હતો મને પાંચ વાગ્યાનો, પાંચ વાગે થોડું કામ કર્યું હતું. એ હું કામ કર્યું હતું એ હું ઇન્સ્ટાગ્રામમાં મૂકીશ, તમે જોઈ લેજો. જો અહીંથી દર્શન કરી લ્યો ધજાના દ્વારકાધીશ. તો અહીંથી જ દર્શન કરવા પડે. અહીંયા ખબર હોય તો ઓલી વખતે પૂનમે આવ્યા ત્યારે અહીંયા ઓલી ગ્રીન હતી, આ વખતે નથી, એટલે દર્શન થયો કે હરખા. આગળ હું નીચે જાઉં ને પછી કાયદેસર કરાવું. તો આવી રીતના હે. જો આ ભાઈ ગાડી લઈને આવ્યા જામનગર, ઈ સીને હું ન ઉતારી ગયો. હા, ના હાંકતા હો તો આવડતી ન હોય તો વાતું કરે રોગા ખાલી.
શું કે?
એ આવડતી ન હોય તો ન કહેતા હો તો ગાડીઓ લઈને ભૂગી લ્યો.
આવડે જ છે, આવડે જ છે. એ પચાસ ની ઉપર જાય તો થાય ને. પચાસ ઉપર તારી ગાડી જાતી જ નહોતી.
ફેશન ગાડી નવે નવું મોડેલ, એનાથી પચાસ થી ઉપર ન જાય. તો અમારે શું કેવું એને
હા, એ નવે નવું મોડેલ બે હજાર બાર નું.
એવું હે. તો હવે આપણે ધીરે ધીરે અહીંથી જવું મોગલધામ. મોગલધામ જઈને દર્શન કરશું, પછી આગળનું જોઈએ.
જાઓ કરી લ્યો દર્શન ધજાના. આવી રીતના હે. હવે આપણે આજ ભીડ નથી જરાય, ઓલી વખતે પૂનમે તો બહુ ભીડ એવું હે બધું. એટલે આપણે હાવ શાંતિથી દર્શન થઈ ગયા આ વખતે. ઓલી વખતે આખા નાઈ રહ્યા હતા એવી પોઝિશન નથી આ વખતે. જો કઈ વાંધો નથી આવ્યો એમ. ઓલી વખતે તો આખા પલ્લી ગયા ભાઈ, તમને ખબર નથી, ઓલી વખતે તમે આવ્યા નતા, આખા આમ અમે ભીના એમ. પૂછજો તમારા ભાઈબંધ લાલભાઈ ને, અમી વર્ષામાં આખા ભીના થઈ ગયા, એનું શું કરવાનું
એ અમી વર્ષા કહેવાય. પૂરેપૂરી ભગવાનની કૃપા છે.
એમ ને? ભાવેશભાઈ એમ કે પૂરેપૂરી ભગવાનની કૃપા કહેવાય તમારા ઉપર એમ. મેં કીધું બરોબર. તો હવે આપણે ધીરે ધીરે જાવું અહીંયાથી, ક્યાં જાવું એ તમને તો નહીં ખબર હોય. બરોબર, તો એ ખબર નથી ભાવેશભાઈને.
શિવરાજપુર સોમનાથ બુકિંગ ચાલુ હૈ, કાર રેન્ટ પે મિલેગી.
તો મિત્રો આપણે પહોંચી ગયા મોગલધામ ભીમરાણા. જોઈ હગો રાતનો નજારો. તો મિત્રો આપણે દર્શન કરી લીધા, હવે આપણે થઈ જાહું રિટર્ન રાજકોટ. આપણે આવ્યા એ ગોકુલ રેસ્ટોરન્ટ રસ્તામાં આવે, આપણે દ્વારકાથી દસેક કિલોમીટર આગળ. અહીંયા જો, આ જો બતક. હમ ચાર. આ છે ગોકુલ રેસ્ટોરન્ટ. તો ચાલો મિત્રો અમે જમી લઈએ, દેશીમાં કહું તો વ્યારું કરી લઈએ.
Three hours later.
આવી ગયું.
આવી ગયું રાજકોટ. હાલ હાલ રૂમે જઈને સુઈ જા. હાલ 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 ઊભો થા, પછી હું ભાવેશભાઈને ઉઠાડું તું ઉઠી જાય એટલે. ભાવેશભાઈ, એ ભાવેશભાઈ, ભાવેશભાઈ, એ ભાવેશભાઈ, હાલો હાલો ઊભા થાવ, ઊભા થાવ, રાજકોટ આવી ગયો.
ઉડી નીંદર.
હમ. બોલો કે માઈ જાવ તમે બધા, હું ભાગું સીધો ઉપર. ફોન બોન કાંઈ લીધું નહીં.
તો મિત્રો, આપણે રાજકોટ પહોંચી ગયા અને હવે મને નીંદર આવે, કેમ પુગાડી મારું મન જાણે. તો હવે ચાલો મિત્રો, સુઈ જઈએ. તો મળતા રહીએ આવા જ અનોખા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.